પંદરમી ઓગસ્ટ અંતર્ગત અલગ અલગ શાળાઓમાં તિરંગા યાત્રા નીકળી રહી છે. ભાયલી વિસ્તારમાં શાળામાં એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાયા હતા. પંદરમી ઓગસ્ટને લઈને તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે, જેમાં ભાયલી વિસ્તારમાં આવેલી શાળાઓમાંથી વિદ્યાર્થીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા અને ગામમાં આ યાત્રા ફરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન હેઠળ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત હવે ઘરે ઘરે તિરંગો એટલે કે ધ્વજ લહેરાવવામાં આવે. આ કાર્યક્રમ જે વિસ્તારમાં તિરંગા યાત્રા નીકળી એ જ વિસ્તારના કોર્પોરેટરો સાથે જ શાળાના ટીચરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભાયલી કન્યા શાળા, ભાયલી કુમાર શાળા અને પ્રગતિ વિભાગ માધ્યમિક વિભાગની તિરંગા અંતર્ગત યાત્રા યોજવામાં આવેલી છે, જેની અંદર લગભગ આઠસો એક બાળકો, આગેવાનો અને કાર્યકર્તાઓએ જોડાઈ અને આપણા દેશની એકતાનું પ્રતીક સાબિત કર્યું છે અને સર્વે ગામજનોને જાગૃત કરવામાં આવેલા છે.
ચાર સ્કૂલો ભેગી થઈ છે: પ્રગતિ માધ્યમિક, પ્રગતિ પ્રાઇમરી, કુમાર શાળા, કન્યા શાળા.
તમે આવી જાઓ. જી જી, આખા ગામમાં યાત્રા ફરવાની છે.
જી સર.
જી, આપનું નામ સર?
હિતેશભાઈ જયસ્વાલ.
જી, ભાયલી ગામમાં ઘણા વર્ષોથી આ પરંપરા છે. આ વિસ્તારના માધવભાઈ, વિજયભાઈ, ગોરધનભાઈ સર્વે ગ્રામજનના નાગરિકો કુમાર શાળા, કન્યા શાળાને સાથે રાખી અને આ જે દેશભક્તિ નાના બાળકોમાં પણ જાગૃત થાય અને એક ખૂબ સારા ઉદ્દેશ સાથે દેશભક્તિ એક એક પરિવારની અંદર જાગૃત થાય, એક એક બાળકની અંદર જાગૃત થાય એવો પ્રયાસ ઘણા વર્ષોથી આ આ લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. હું આ તમામ આયોજકોને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ બી કીધું છે, આહવાન કર્યું છે કે હર ઘર તિરંગા લગાવો.
જી, હર ઘર તિરંગા આહવાન કરેલું છે. મોટાભાગના તિરંગાઓ લાગી પણ ગયા છે અને ચૌદ તારીખ એટલે આવતીકાલ સુધીમાં તમામ દેશની અંદર એક એક ઘરે આ તિરંગો જેનામાં દેશભક્તિ હશે એ તમામની ઘરે લાગશે.